હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આ વિડીયો બહુ જૂનો છે, જ્યારે આ સિઝનનો ફર્સ્ટ સ્નો હતો ત્યારનો આ વિડીયો છે. તો જુઓ, હું હેનિકાને સ્કૂલેથી લઈને ઘરે જઈ રહી છું અને હેનિકા સ્નો સાથે એન્જોય કરી રહી છે, જુઓ. અને આટલા બધા સ્નોમાં બેબી પ્રામ ફસાઈ ગયું છે. અહીંયા હેનિકા રેબિટના પગલાં બતાવી રહી છે. હમણાં જ રિસેન્ટલી રેબિટ હમણાં ગયું તો બતાવે છે. અને તમે જુઓ, હેનિકા કેવી સ્નો ઉપર સૂઈ ગઈ છે અને ઠંડી જ નથી લાગતી. એને સ્નો બહુ જ ગમે છે, એ સ્નો લવર છે. અને આ સિઝનનો ફર્સ્ટ સ્નો છે એટલે એ તો ખુશ જ થઈ ગઈ છે જોઈને. ઘરે જવાનું નામ જ નથી દેતી ને અહીંયા હેની સૂઈ ગયો છે રસ્તામાં જ. તો અમે માંડ માંડ ઘર સુધી પહોંચ્યા છીએ અને અહીંયા ઘર ફરી સ્ટક થઈ ગઈ છે. તો સ્નોમાં પ્રામને લઈને જવું બહુ જ ટફ છે.
જો, ફરથી સ્ટક થઈ ગઈ, નીકળતી જ નહીં. એ નીકળી થોડીક. જો, ફાઇનલી ઘરે આવી ગયા. એને જોવું, ગાલે રેડ રેડ થઈ ગયા થોડાક થોડાક. તો આ છે ને એને લગાવવા માટે, એને બહુ ઠંડી ના લાગે ને એટલે વોલમાર્ટમાંથી લાયા છે. તો અત્યારે આ એની ઉપર મૂક્યું હતું ને, તો આ ના હોત ને તો એ આખો ઠંડો થઈ જતે, તો એને તો બહુ ઠંડી લાગત. તો આ વન ટુ ટાઈપ્સ છે. જો, એક આવી. આ વિન્ટર માટે અને રેની સિઝન માટે. આ જ્યારે બહુ બધા બગ્સ હોય ને સમર માટે, એન માટે જ આ નેટવાળું. જો, એની રડે છે એટલે કાઢી દઈશું. એને છે ને આ બ્લેન્કેટ એનું લેવું પડે, પછી આ પહેરાવવું પડે, કેપે પહેરાવવી પડે. શાંતિથી બેસ્યો છું, હું બોલું છું એટલે, નહીંતર હમણાં ના બોલત ને તો બહુ રડત. Cutie baby.
હેની, તારા ગાલ પણ લાલ થઈ ગયા છે.
I know. Henish, say hi. આજે મમ્મા મને જલ્દી લેવા આવી ગઈ હતી because આજે હેનિશનું વેક્સિનેશન છે. હેને હેનિશ? ચલો, તને આ કાઢ દો.
ના હેની, ના કાઢીશ. હમણાં એની અપોઇન્ટમેન્ટ છે તો આપણે જવાનું છે વેક્સિનેશનમાં.
ઓ હા હા, ચોરી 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 ચોરી.
Daddy on the way છે.
મને યાર બહુ ગરમી લાગે છે, હેને?
અંદર ગરમી લાગે.
હા, અંદર ગરમી લાગે બેટા, because અમાર હીટર હોય ઘરમાં અને બહાર ઠંડી લાગે. કેવો સિઝન આ તો, અંદર સમર, બહાર વિન્ટર. શું જોઉં છું? એ જોઉં છું. હમ શું જોઉં છું? કશુંક જોઈ રહ્યો છે, હે ને હેનિશ? હમ કેવો બેસી રહ્યો છે ટેડીની જેમ.
એ આ જોવે છે.
હં.
નહીં.
હા, તમને જોયો કેટલો બધો સ્નો છે? આ સિઝનનો ફર્સ્ટ સ્નો છે. અને છે ને, તમને જોયું કેટલા મ- અમે કેટલા સ્ટક થઈ ગયા હતા, હેને હેનિશ? હેને હેનિશ?
હું પણ માંડ માંડ આવી લેવા, તને ખબર છે?
હા.
બહુ જ ક્લીન જ નથી ને ક્યાં બી.
અને અને હું સ્કૂલમાંથી આવતી રમવાની હતી ને, રિસેસમાં રમતી હતી ને, તો એટલો સ્નો, બોલું કઈ કઈ આવતો હતો સ્નો અમારો અહીં સુધી આવતો હતો અને અમારી સ્લીવ્સ ભીની, પગ ભીના, because snow જ્યારે મેલ્ટ થાય ને આપણી ઉપર આવે એટલે.
A few moments later.
તો અમે વેક્સિન મુકાવવા જઈએ છીએ, ઓન the way છે.
તો અમે પહોંચી ગયા છે હેનિસની સિક્સ મંથની વેક્સિન મુકાવવા માટે.
શું કરું છું હેનિશ? કઈ આવ્યા છે આપણે? એ છે ને, આ બધા એનિમલ્સ એ ઉપર છે ને, એ જોવે છે, ને હેનિશ? હમણાં રડવાનું છે. એ જોવે છે teddy.
The Rotateq first there. Okay. Num, num, num. Good boy. Good boy. So then we're gonna do one in one leg and two in the other, okay? Yeah, that's perfect, just like that. And I'll hold this leg. Cool, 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 cool. Cool, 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 cool.
Close ના પકડજે.
Focus done. Good boy. Good boy. Good boy. I mean, I have three daughters. I'm sorry. <laughs> I hear myself say it and I'm like, cool, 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 cool. Yay.
જો જો આવ્યો જો.
Yeah, it's
એ જો હેની દીદી દીદી કરે જો પીકાબુ.
હેનિશ, પીકાબુ.
Good boy. We can do the other one too here real quick.
A few moments later.
અમે ઘરે આવી ગયા છે. હેનિશ ઊંઘી ગયો છે અને હું મારા ફેવરેટ શો જોઉં છું, આયુ એન્ડ પીહુ શો. તો મને બહુ ભૂખ લાગી છે એટલે મમ્મા બનાવે છે દાલ ફ્રાય. તો હમણાં ફટાફટ મને મમ્મા દાલ ફ્રાય આપશે અને હું ખાઈશ. મમ્મા, દાલ ફ્રાય રેડી છે? યમ્મી, બહુ મસ્ત બની છે મમ્મા. તમે જોઈ શકો છો, હેનિશ ઉઠી ગયો છે અને એ બેકિંગ કરશે. જુઓ, એની હાથમાં શું છે? ટી સ્પૂન ના, ટેબલ સ્પૂન. એ કે હું કેક બનાવીશ, હું એ મમ્માની હેલ્પ કરીશ. હં.
એને છે ને આ પગમાં બે વેક્સિન મુકાય છે અને આ પગમાં એક, તો એને છે ને બહુ દુખે છે. કેવો રડતો હતો અને એમને તો આમ ફુશ ફુશ કરી દીધું. હં, મારા છોકરાને કેટલું દુખ્યું છે. હા, દીદીની વેક્સિન મુકાવાની. હા.
તો ચલો, સુવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા ભાઈ બહેન એમની મસ્તીમાં છે, તો હું આ વિડીયો અહીંયા જ એન્ડ કરું છું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો please like, share and subscribe કરવાનું ના ભૂલતા. મળીએ નવા વ્લોગ સાથે. Bye bye.
Dance with me.